આજે આપણે વાત કરવાના છીએ એસબી હિન્દુસ્તાની ટીમના એક્ટર હેવા વાઘુબા વિશે. જો તમે અમારી ચેનલને હજુ સુધી જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. પહેલાં તો આપણે તેમના રિયલ નામની વાત કરીએ તો તેમનું રિયલ નામ વાઘુજી છે. હવે આપણે તેમના જન્મસ્થળની વાત કરીએ તો તેમનું જન્મસ્થળ વામેયા ગામ છે, પણ હાલ તેઓ હંસાપુર ગામમાં રહે છે. હવે આપણે તેમની ફેમિલી વિશે વાત કરીએ તો તેમની ફેમિલીમાં તેમના માતા પિતા અને 5 ભાઈઓ છે. વાઘુબાના પિતાનું નામ સોમાજી છે અને તેમની માતાનું નામ ભીખીબહેન છે. અને જે એસબી હિન્દુસ્તાની ટીમમાં, એસબી હિન્દુસ્તાની ચેનલમાં જે મફુજી એટલે આગેવાનનો જે રોલ ભજવે છે તે વાઘુજીના સગા ભાઈ છે. વાઘુભાને 2 દીકરીઓ અને એક દીકરો છે. તેમના દીકરાનું નામ હર્ષ છે. વાઘુબા એસબી હિન્દુસ્તાની ચેનલમાં તેઓ એક દારૂડિયાનો રોલ ભજવે છે અને તેઓ કોઈક વાર ભત્રીજાનો પણ રોલ ભજવે છે અને લોકોમાં તેઓ એક નવું હાસ્ય ઉત્પન્ન કરે છે. આ તેમના હાસ્યના કારણે કેટલા લાખોની સંખ્યામાં વાઘુબાના ચાહકો છે. વાઘુબાને હાલના તેમની યુટ્યુબ આઈડીમાં 2 મિલિયનથી પણ વધારે સબસ્ક્રાઈબ છે. હવે આપણે વાઘુબાની ઇન્કમ વિશે વાત કરીએ તો દરેક કલાકાર કે એક્ટરની ઇન્કમ તેમના વિડીયો વ્યૂઝ, સ્પોન્સરશીપ અને એડસન પર આધાર રાખે છે. તેમાં અમે કંઈ ન કહી શકીએ. એસબી હિન્દુસ્તાની ચેનલના વિડીયો, તે વિડીયો ધાર્મિક અને સામાજિકને લગતા હોય છે. તે વિડીયોથી આપણે ઘણું જીવનમાં ઉતારી શકીએ છીએ.